હું તો જબરજસ્ત મજા આવી છે સરપંચમાં આયા પછી તો સારું. પેલા સરપંચમાં નતો ને કશું જ નતું, પણ સરપંચમાં એના પછી તો જબરજસ્ત મજા આવી છે. હું એક ડાલુ લાવ્યો, 4-5 વીઘા જમીન રાખી. બધા સરપંચનો પગાર 5,000 હોય, પણ જમીન તો હાટા 5 વીઘા રખાય અને મજા જ આવે. રાજકારણમાં પડીએ ને તાનું બહારની દુનિયા જોવા મળે, તો કશું જોવા મળે નહીં આપણને, એટલી ખબર પડે. ભાઈ, હવે ડેલિગેટ નો ફોન કરો, ઊનનું કેવું આયોજન છે? હા, તો ડેલિગેટ આવે તો મેરાઈ જાય. હા, ડેલિગેટ બોલો, કેવો ઊન આપણો? ના ના, હવે તો આપણો તો ખબર ને તમને, બરાબર. કોને અત્યારે ઘેર જ હતો તો કામ આવતું હતું એવું આપડા. હા ભાઈ, ઓહો, બોલો. હાલો, 2 મિનિટ કાકાજી, હાલો, તો તમે 2 મિનિટ રહીને ફોન કરું, બરાબર? હા, બોલો. આમ તો જ્યાં
હા, તો આટલો તમારી જોડી.
બરાબર. એમાં આપણે 5 વાર પૂરો થવા આવે તો કોઈ કરજો પાછા.
હજી જોયું છે, બહુ જોયું છે અમે તો. બધા 5 વર્ષમાં શું કામ કર્યું છે, બહુ જોયું છે.
એ જોવું જ પડશે કે ગામમાં આપણે કોઈ કેવું ના પડે.
અરે અંધારા જે ખાડામાં પડી જઈએ.
એ 12-12 વાગે નહીં બંડલ ઉઠાયા.
ઓ બંદર તેમાં તારા મારા દશા આવી છે તારી. આ 5 વર્ષ તમે સરપંચમાં લાવે ને કે એમાં દશા આવી છે.
તમે મારું કરો, હું તમારું કરું, હું ફરક પડે ગયો. તમારા ટાઈમે કોણ નેપ કરે, મારું નેપ કરે, સમજી લો, બરાબર?
બરાબર.
અને તમે બસ જોઈ જોઈને ખાડા પડે એ તમારો પ્રોબ્લેમ હો, મારો કોઈ એમાં ડખો નહીં.
ના, તમારો કોઈ પ્રોબ્લેમ
તમારે કોઈ બી કોમ કર્યું હોય તો હું કાઢેલું છું. એના સિવાય બીજું તો શું સેવા કરું તમારે?
ના ના, વાત સાચી. હા, બહુ અમે તો 5 વર્ષ તમારું અમુક કઈ અમુક
આ 5 વારમાં તમારે જોવાનું છે.
5 વર્ષમાં તમારું જોવા આ જોઈશું હેડો.
જેવો પેલો કઈ સપોર્ટ કરે ને એ કઈ આ વખતે આપણે બધાનો સપોર્ટ કરવાનો જ છે.
કરશું.
પણ તમારું ક્યાં શું ભાષા એવું નહીં રાખશે.
હા હા, તો બરોબર છે. ફોન જો.
બે કરી નાખ્યું તમારું બેનું.
તો બરોબર.
તમારે જે ઘરના પેલા રે ત્યારે એ બહાર થોડી કાપતી કરું મારે હું આમાં કરું.
કર્યું છે ને. અરે અરે, શું કહેતા હોય ખબર હે? આ 5 વર્ષ સરપંચ બનાવે ને એટલે સતરાને એટલે રોષણ વાળી છે.
હા,
5 વર્ષમાં તો કે એને તો શું કર્યું બધું, કે ઝોપડે બગીચો રાખ્યો ને ડાલો લાવ્યો ને આ બધું શું કર્યું કે.
એટલે ભાઈ એ તો આ તો હું મારી મજૂરી આ ઘરની સ્થિતિ પર લાવ્યો તો સરપંચ બનીને તો કોઈ કોઈનું પેટ નહીં ભરાતું, સમજી લો વાત.
આમ હું મહેલા હું સભ્ય હતો ને તે બધા મને જ પૂછતા હતા કે તમે પૈસા ખાઈ જાઓ મને એમ કોઈ.
એમની સરપંચ ના બનાવી યાર. સરપંચ બનવા માટે કેટલી કોશિશ કરવી પડે ધારો સરપંચ બની બનાવી.
વાત સાચી છે.
તમે હાલ મારા જોડે ઉભા રહો, કઈ રીતના ઉભા રહેતા છે?
ના, એ વાત સાચી છે.
તમારી ઇજ્જત હશે ગામમાં, તાનું ઉભા રહો.
હા, તાનું જ ને ગામમાં આમાં નોમ સાફું યાર.
નામ છે શું છે?
અને અમુક આપણે જે કરતા હોય પણ એની કોઈ ગણતરી મગજમાં લેવાની નહીં.
સરપંચ અમે ને હું આમાં થઈને ઉભો થઈ જાઉં ને કે ભાઈ વોટ એક જ આપવાના સરપંચ ને સકરાને સકરાબાને જ આપવાનું, તો એ જ પડે વોટિંગ.
એ તો એવું જ હોય ને યાર. આમ કોઈ બી માણસ હતા અમારું, પણ હું તો એવું મને ગમે તે આપણે કરતા છીએ, કારણ કે આ મતલબ કોઈ બી છોકરું હોય ને એનું આવે કે મોટું આવે, એનું કામ તો ફરજિયાત કાઢેલવાનું. અને યાર મારા પાસે હાથમાં કોઈ હા ને રસ્તોનું સમજી લખવાનું તો ગ્રાન્ડ આવે પાસ થાય પછી હું રૂમનું સેટિંગ કરી આલું ને યાર.
વાત ના તાર કે વાત સાચી છે, પણ તમે 5 વર્ષમાં મારે છોકરું અભળ કરવા મહેલામાં ખાડા પડી ગયા છે. પબ્લિક એમ કે તમે તો વાતો કરતા હતા મોટી મોટી કે સરપંચ આવો છે, ઓમ છે, તેમ છે, સરપંચ જબ્બર કોમ કરે છે, કોઈ ખાડો પૂર્યો નહીં હજી કે.
જો પણ એ તો ગમે તે ધારો કે આ રસ્તો પેલો રસ્તો પાસ થઈ ગયો, આપણે રોડ બનાવી દીધો કે ના બનાવી, આમ ગમે તે કોઈ બી રસ્તો આ રસ્તા થાય તો મારે કોઈ બીજો રસ્તો નાખીને આ રસ્તા તો નખાય નહીં.
હા, બનાવી દીધો. ના ના ના, વાત સાચી છે. અરે રાતે અંધારામાં પેલા થોભલામાં ગોળાય નહીં નાખે કે લ્યો, એવું કરો છો તમે તો મારા વાપરવું પડે છે.
નહીં નાખ્યા તો યાર મોરે મોરે નખાય તો તમારે સભ્ય ભાઈ કેમ નહીં નખાય?
નાખેલા પછી કરો હું ખબર પડતી નહીં.
આખા આખા ગામમાં ગોરા આપણે નખાયેલા હોય.
હા, નખાય, વાત સાચી, નખાય તો હતા.
તમે બે આધાર બેટા નતા કીધું કે ગોરા નાખી દેજો ગામમાં.
કીધું તું, કીધું તું ને.
તો અમે ના ના અમે તમારા અંદરના પેલા કયા હું એવું કરું કે
અને એક ભાઈ વાપરી તું, એક ભાઈ તૈયાર થયો છે.
કોણ છે?
અરે એક વાત વાયા વાયા વાત વાપરી છે કે આખો તો પેલા 5 વર્ષ સરપંચે કશું કર્યું નહીં, હવે તો હમો પડ્યું નાખે.
ના ના, પણ એને એવું સેટિંગ કરવા દેવાનું જ નહીં.
પણ મારે અમારા મહેલામાં ફૂટી પડ્યા એક જણા બે જણા એવા.
સરપંચની વાતો ચાલ તમારે તો.
આ તો ભૂપતજી બે બેહાઈ જાય.
એવું છે એમ? બોલો, કેવું ચાલે કે?
હા બે હો.
આમ મજા છે ને?
હો મજા. અરે નેકળા તા બાજુ તે આય.
હા.
હું કહેતો હતો ને, આ વાત લેવા આવ્યો.
હો.
આ ભાઈ જ છે, આ મુકેશજી કહેતો હતો ને યાર, આ ભાઈ સરપંચમાં ઉભા રહો, વાત ચાલે તમારે હમું પાડવાનું તમને.
અરે
અમારે મહેલામાં આવી અને બધાને કહી ગયા છે તો આખરે એને વોટિંગ કરતા નહીં, આખરે હું ઉભો રહેવાનો હું કે જોડી રહી વાતો લેવા આવ્યો તાણ.
અરે આ જોડે નહીં પાડવા અને સકરા પાડે વાત ભૂલી તો ગઈ જેવો તેવો નહીં યાર.
એટલે કોક આખે ના આખરે બધા દબાવવાનું કરજો.
હા તમે કહો સારું સારું બોલો.
શું કીધું?
કેવું છે કયો?
હા ચાલ તો સારું આપડે.
મજા આવે ને?
બહુ મજા.
ચૂંટણી આવે છે.
છોકરે તો આવે સપોર્ટ કરજો મને.
સપોર્ટ તો આમાં આપણે સપોર્ટ જ છે તમારો. આમાં અમે હું કે ઉભો રહેવાનો છું, હું ઉભો રહેવાનો.
તમે બરાબર બરાબર.
તમે મારો આમાં હો.
અમારે તો અમારે જવું પડશે કે અમે તમે આયા છો ને
બધા 5 વારમાં તમે જીત્યા, તમે શું કરી ગયો?
હું તો જે થતો એ મારી રીતના મેં કર્યો.
હું આ વખત જો ઉભો રહેવાનો છું અને જો હું જીતે ને તો હું જો છોકરો માટે રમતનું બધું બનાવીશ. આપણો છોકરો માટે બધું રમવાનું, આપણો ગાર્ડન આવે ને બધું ટોટલી.
બરાબર બરાબર
પછી ગોમમાં સીસી કેમેરા મૂકી દેવાના એટલે ગોમની સુવિધા રહે અને ગોમમાં કોઈ કાગળ થોડા જેવું ના રહેવું જોઈએ, એવા માણસ મૂકી દેવાના આપણે.
બરાબર. સાચી વાત.
એટલે ગાડી નહીં આવતી કચરા પેટીની, એ બધી ટોટલી.
હમ.
એટલે ગામનો સુવિધા રહે. પછી એક તો મારા ગામમાં તો ગામમાં મારે એક હે ને તો ચોથે ગમે તે હોય ને તો કોઈ આવતી જતી પબ્લિકને તો કોઈ બી સુવિધામાં તો કોઈ બી હેડિંગ જતી હોય, કોઈ મહેમાન કરવું હોય તો કોઈ બી આપણે નહીં કહેતા ડોહાબાનું કોઈ મૂકી દઈએ આ આશ્રમનું બાળકનું, એટલે આપણે એમાં સેવા કરવામાં 5 રૂપિયા એમાં મૂકી દેવાના. એટલું વિચારી મૂકી દે.
હવે આ તમે ગામમાં વાતો સાંભળી હતી ને, એ જે ઉભો સરપંચ વાતો કરતો હતો, ગામમાં રમત ગમત મેદાન બનાવું, ગામમાં વાડી બનાવું કે.
બનવા દો સરપંચ, બનવા દો એક વખત એને ખબર પડે.
અરે કે રોડ તો કે રોડ છે હજી ખબર હે? જો પ્લેન પ્લેન હેડર એવા તો કે રોડ બનાવું.
એટલે ભાઈ
અને કે ઘેર ઘેર સંડાસ બંધાવું, કે ઘેર ઘેર સંડાસ બંધાવું કે આવી તો વાતો ફેંકી છે.
મારી વાત સાંભળો તમે, હું કહેવા માંગુ છું, એક વખત એમનો સરપંચ બનવા દો, આમાં આવવા દો, એમને ખબર પડે કે સરપંચ કઈ રીતના બનાય એવું. તમારે હાલ બંધ તમને એવું કે હું સરપંચ બની જાઉં, પણ સરપંચ બનવાની કોઈ એટલી બધી મજા નહીં, એનું બધું કાર્ય કરે.
મારે શું કોઈ ખબર હે? અમારા આગેવાન છે ને અમુક છે, તો દોઢ આગેવાનો છે, એવા તો જે તારો અમુક ઉભો રહ્યો છે ને એવું કહેતો હતો કે ભૂપત તો પૈસા ખાવ છે.
બોલો, તમે બિહાર છો ને તમને ખબર કોને કીધું કે મેં તમે પૈસા ખવડાવ્યા?
અરે આવી વાતો એડીમાં તો વહેલામાં.
એટલે પબ્લિક કે એ તો અધૂરી ગયો એટલે કે તો ખરી. આમ નહીં ને આયા સરપંચ હાલ ઉભા રહેવાનું બરાબર છે, ઉભા રહે. આ તમે જાતે જ કે બોલો આર્યા સરપંચ જોડે બે તને પૈસા ખાઈને બેસી જાય, કૂટી નાખે બરાબર.
અમારે તો કોઈને પૈસા ખવડાવવા નહીં.
એટલે મારું એમ કેવું, તમે તાર એવું કશું મને વધુ નહીં, એક ગામના છીએ આપણે બે બે હોમા અમે, તમે આવો તો વધુ નહીં, હું આવું તો મને કશું વધુ. તમે તો સરપંચ બનાવો, તમને ખબર પડે તો કઈ રીતના આપણે ગામનું હેન્ડલિંગ કરવું.
હા, એમ જ ને. હવે હું આવે ને એ દાડ તમને ખબર પડશે, એ દાડ તમારે નજીક પડવાની છે.
ના કશું વધુ નહીં, તમે બનો. ઓકે, આપણે કોઈ નેચી કરવાનું કોઈ વધુ નહીં ભાઈ, કરે આવે એટલે એમને ખબર પડે કે કયા ટાઈમ કરે.
ઓહો,
બોલો મુકેશજી ને ભૂપતજી ને બધા શું કરો?
બોલો બોલો.
આવો ભાઈ,
આની મીટિંગ જોમી છે તમારે?
આજે આ ગામના આગેવાન આયા છે.
આ બધું ચાલે હાલ.
આ તો અમારા નવા ફોર્મ ભરાવો સરપંચ નો આપણા જોડે,
બરોબર, સરપંચ ની વાત ચાલે છે એમ?
એટલે અમારે પણ મળવા યાર.
બરોબર. આલી વખતે સરપંચમાં કેવું રાખવાનું હોય ખબર હે? સરપંચ હારું લાવવાનો હો અને સરપંચ હારું કાર્ય કરે એવો સરપંચ જોવો, બરોબર?
વાત સાચી, વાત સાચી,
હા, અમારે નહીં ચવાનો લેવો કે નહીં કશું જ લેવું, અમારે પૈસા નહીં લેવા, કશું નહીં લેવું.
તમ તાર વોટ.
જો પૈસા આલા ચવાનો આલા કશું કરતા નહીં, બરોબર? અને અમારે તો એવું કરવાનું હોય ને તે કશું આલ્યા વગર કોમ અમારે વોટ આલવાનો હો અને બધી રીતે સુવિધા કરવાની હોય. જો અમારા ગામમાં પેલા તો શાળાઓનું હરખું ઠેકવાનું નહીં, બરોબર?
વાત સાચી.
કોઈને સંડાસ નહીં, કઈ છોકરાનું કોઈ રમતો માટેનું કોઈ સારું કાર્ય કરતા નહીં.
બરાબર
એની બધી સુવિધા અમારે કરી આલે ને એને વોટ આપવાનો હોય.
બરાબર. એ સરપંચ નો નાય તમે સાંભળી લો, પછી હું મારો નાય તમને બતાવું.
તમે 5 વાર સરપંચમાં રહ્યા કે તમે શું કર્યું કે મને બતાવો.
એ તો યાર જો આ ગ્રાન્ડો જે અમુક આવતી હોય, કયા ક્યાં પ્રાઇસ હોય, તમે ત્યારે ક્યારે આવી એ આપણને ખબર હોય ને, આવે એટલે અમુક ટાઈમે આવે.
હવે આ તો આપણો પોલા ગ્રાન્ટો આવે છે ને એ ગીજામ તો આવી છે.
હા બરોબર, હા એ તો આપણે બોલાવાની વાતો.
આ તો સારું કર્યું, સરપંચ બનવું હોય ને તો કરી પૈસા બાપા કર્યું, હાથ જોડે કે ફલાણા ભાઈ આલજો, આપણને 2-5 રૂપિયા આલી મેઠું મેઠું બોલે વોટ લઈ અને પછી તું કુર ને હું કુર દેખાતા નહીં ગોમો.
આપણે મેઠું મેઠું બોલી ને અત્યારે ખાલી વોટ લઈને જીતીને ભાઈ જતા રહેવાનું. ભાઈ તો દેખાય નહીં ગામમાં, ગામમાં તો દેખાતા નહીં.
બોલો વાપર્યો.
તાન હાલ તો બધા વોટિંગ માગે છે.
વાત સાચી ભૂપતજી.
ભૂપતજી, હું કહું
હા, આ સરપંચ નવા આવું આમાં આપડા એવું કહેવા માગે થાય તમે એમનું વાંધો લે.
ખબરજો કે તે આ વખત તમે મને ચૂંટણી બતાવો સરપંચમાં, જો તમારું કામ તમે ધારેલું ના થાય ને તો તે તાર આપણા ઘેર હ ને તે તાર આમ જૂતા પરત રાખજો.
આવો મોટિયાર જ આપડે જોવો સરપંચ.
અત્યારે વાતો કરી છે આપડે મોટિયાર જોવો, પણ આપણે વાત સાચી આ ડોહે તો બધું
હા, આવા ડોહા બોહા કશું જ ના કરે.
હાલ અત્યારે શું છે, જો હાલ જે ધોરી પાઘડી હતા ને એ બધું રોશન જ છે.
ડોહાએ તો રોશન મારી દીધું બધું.
હાલ આપણે મોટિયાનું રાજ ચાલે.
વાત અત્યારે શું, અત્યારે યુવા પેઢી ચાલે છે. અત્યારે યુવાનને સરપંચ બનાવીએ ને તો કોક અત્યારનું શું, અત્યારનું યુગ શું છે ખબર? અત્યારે બધું મોબાઈલ યુગ ને બધું થાય છે, ફેસિલિટી વાળું એટલે ને
અત્યારે બધું ફેસિલિટી વાળો થઈ ગયો.
તમે ભાઈ તો ડાયલોગ તો વાપરેલો છે ને આપડે ઘરિયા ગાડો પાછો વાળતા.
કયું ગૈર્યો ગાડો તો પાછા વાળતા.
એ વાર્તા હતા, તાને વાર્તા હતા, અત્યારે નહીં.
આમાં તો કશું કોઈ રહ્યું નહીં એવું ગાડોનું પાછું.
આ સરપંચે
અત્યારે તો ગાડો વારવા રહીએ ને તો આપડે પાછા વળી જઈએ એવું થાય.
તમારો અમારા ઉમેદવારને એવું કીધું,
અત્યારે તો કોઈનો ભરોસો રખાય જ નહીં.
તમારા ઉમેદવારને એવું કીધું આમાં આપણો સરપંચ.
અમારા સરપંચ જો એક વાત કરું ને, આ મુખ્યમંત્રી સરપંચ ને અમે કેમ ના લાગે તો આ યુવાન છે અને આખરે અમે એમને લાવીએ તો કોમ શું કરે, અમે એનું કોમ જોઈએ એવું
ઉમેદવારને કોઈ અમારે તો અમારી જેના વાત થઈ ગઈ થઈ ગઈ.
તમે મને ચૂંટાવો ખાલી સરપંચમાં, મારું કામ 5 વાર સુધી મને રાખો, મારું કામ તમે પે થશે.
હાર એક કામ કરો. હા, ઉભા રહો, ઉભા રહો, મારી વાત વાપરો તમે. તમે 5 વાર આયા સરપંચમાં આયા બરોબર, તો તમે પહેલા જે વખત સરપંચમાં ઉભા રહેવાના તો ત્યાં તમે ચેવી વાતો કરતા હતા, શું કહેતા હતા બોલો હેડો.
કરતા જ તા ને કે કોમો ખાડો નહીં રહેવા દો.
તમે કેમ ગામમાં કે ઘેર ઘેર સંડાસ બન્યા લે કે રોડ હારા કરાવી દે, ગટરો લાઈનો નખાઈ દે, બધું કીધું તો કશું કર્યું તો શા નહીં એમાં તો.
પણ જે અમુક ગ્રાન્ડો એ નહીં મારા ભાઈ વાપર ને અમુક ગ્રાન્ડો આવતી એ રીતના હું કરું કે
અરે પોણી ઓતરા દાડે પોણી આવે છે એટલે શું કરવાનું?
પોણી હોતા હતા તો બરોબર છે, પણ હા તો રોડે હરખા બનાવતા નહીં.
અરે રાતની જે છે ને તે ભૂઈ પડીએ ખાડા મળ્યો.
હા, એટલે આપણે એવા સરપંચ જોઈએ જ નહીં, તમારા મોઢા પર જ કહીએ અમે તો.
ભાઈ વાપરો, હું તમને કહેવા માંગુ, હું આ 5 વાર આગળ આ સરપંચનો ફોર્મ, આ 5 વાર તો મારો રિટાયર થવાનો, એટલે 5 વાર બીજો આવું. તમે કદાચ તમે સરપંચ બનાવો તો ઘેર ઘેર આપણે પાણીની વ્યવસ્થા કરી નાખશું, બરાબર?
બરોબર.
પછી અમુક જે વિધવા હોય એના પૈસા ખાતા નાખી, બરાબર? અને તમારે જે રસ્તોનો પ્રોબ્લેમ હોય રસ્તોનો પ્રોબ્લેમ આપણે કાઢી આલશું.
આ ગામમાં જેટલી સુવિધાઓ આવા ગામમાં.
ખબર મહેશભાઈ, હું શું કહું, આપણે હવે વાત કરી, હું તમને એમ કહું છું એ પણ ભાષાના મને ભાષાના હાલતા આવડે થોડો.
હા બોલો.
હું શું કહું, આપણે આયેલા સભ્યો આપણે શ્રી આપણા મહેશભાઈ, આપણે ભૂપતભાઈ, શ્રી સરપંચ સાહેબ, હાલ તો ચાલુ સરપંચ સાહેબ, આપણે ઉપ સરપંચમાં હાલ તો ફોર્મ ભરાવાનું છે.
સારું સરપંચ તો ખરા જ ના.
એટલે હું તમને શું કહું છું કે એટલું ખરું કે કોઈ બી સભ્યમાં કે કોઈ બી કે સરપંચ સાહેબનો કે કોઈ બી સભ્ય બધા ઉભા જ છે, બોલવા તો બોલવાના જ છે, પણ કોમ આપણું જાહેર થાય એ મહત્વ છે, બરોબર? હું એમ કીધું કે સરપંચ આપણે સરપંચ સામે આપણે ગોતતા નહીં.
નહીં.
સરપંચ અમે બોલ્યા ગમે તે કે હું તમારે ફોન લાઈન કરી આલી, આ લાઈન કરી આલી, પેલી લાઈન કરી આલી, કે ઘેર ઘેર સંડાસની સુવિધા બધી કરી આલી, બરોબર? તો આપણે એ મહત્વ નહીં, પણ એટલું મારે કહેવું એવું છે કે આપણે એ ફોર્મ ભરા તો હું ફોર્મ ભરવાનું છું, બરોબર?
બરોબર.
આપણો યોગ્ય લાગે એનો વોટ આપજો તમે, ભલે આપણે એ સરપંચ છે આપણે તો હાલ એ ચાલુ સરપંચ
બરોબર.
મહેશભાઈ, આપણે શું કરશું? અમે મહેલા મીટિંગ કરીએ અને આપણે એમ કહીએ તો ભાઈ તો કોને વોટ આલો એ
તો આપણે રીતે આપણે મીટિંગ કરીએ ને કનો વોટ આલવો ને શું કરવું.
એ તો કહી દીધું.
બરાબર.
આપણે તો ઉભું રહેવાનું છે તમારા એટલે ખબર પડે.
કશું વાંધો નહીં, ઉભા રહો. આપો તો ના આવીએ.
આપણે થોડો ટેકો આલજો તમે, બરોબર?
કશું વાંધો નહીં. તો આવશે તો કશું વાંધો નહીં.
એટલે તો હું કહું મારા થોડી મિટિંગમાં જવાનું,
મારે આવજો ને. હું તૈયાર ભેજો અમારા પાસે હારવા કદાચ સર તો જૂનો સરપંચ છે, જેવું તેવું નહીં.
જોઈ લેજો. હવે જૂના સરપંચ યાર ધોળી પાઘડે કરતા હાલ
કશું વાંધો નહીં, કરીએ તો વાંધો નહીં.
સમજણ પડી ને એટલે અમુક જોઈને પડજો.
રાજી ખુશી. અને ટાઈમ મળે તો હું રાતે ફોન કરું, ખેંચવાની ઈચ્છા હોય તો ખેંચી લેજો બા પાછું.
આ તમને કીધું. ના ના, અમારો કોઈ ટાઈમ મળે એવો જ નહીં, મારો ટાઈમ હોય જ નહીં હાલ, કે મારા મિટિંગમાં હમણાં આવ્યો છું હાલ.
તો અમારે તો ચક્રો, આ તો ચક્રો બાબા અમો જેવો તેવો નહીં, ચક્રો સરપંચ સારે
સકરો હોય, આ સકરો છે કહેવાય એમ કે સકરો પાછો ત્રણ ટાયર વાળો આપણે ભટભટીયો.
ના, એવો નહીં, એ તો ના કશું ના થાય, આ તો જૂનો સરપંચ છે.
હા, એ તો હવાઈ નકળી જાય, એની તમે ખબર પડી ને એટલે હમું જોજો. હા, એટલે આ શિફ્ટ ગાડી આખી ક્યાં ટાયર વાળી.
તે તમે જૂના સરપંચ હો,
બોલો હેલો.
તમે જૂના સરપંચ હો તે આ નવો સરપંચ ઉભો રહેવાનું કે તો ચમ બીવડાવો તે?
તો એટલે હું તો ભાઈ બધો ઘરે ગયેલો માણસ છું, 5 વર્ષ જૂનો માણસ.
હા હા, જૂના વાત સાચી છે. જેને ફોર્મ ભરવું હોય ભરે.
આ તો નવી નવા ફોન ધારું તો એક વખત હાથ દઉં.
વાત સાચી તમારી, પણ એ તો ભાઈ એવો કાર્ય કરવો પડે તમારે.
અમારો કાર્ય એવો જ છે અને તમને કહું છું બે જણા.
બરોબર.
મહેશભાઈ, આપણે શું કરવાનું ખબર છે? આ બે સરપંચ છે ને, આ બે સરપંચ આપણે જો બે મળવા તો આવશે આપણે મહેલામાં.
એક કામ કરો ને,
આપણે એમ કરવાનું, બે બાજુ લેવાનું રાખવાનું,
બે બાજુ મેળ પડી જશે.
એ પડી જશે. કારણ કે જો જૂનો સરપંચ તો આપવા માટે કોશિશ તો કરશે જ, એ તો પૈસા વધારે છે. નવા તો આપણા પરિચય ઓછું છે, અને આપણે તો લેવાનું બે બાજુ.
બે સાઈડથી જે આવે એવું એ જ દઈએ પેલા, બરોબર.
હા,
અને હાલ છે તો ખરા જ આપડે બે, આપડે જોઈ જશે.
ચાલશે તો ખરા જ અને મળશે, કારણ કે તમે તમારા મેલામ કવર કરવાનું, હું મારા મેલામ કવર કરી.
હા,
બાપરે, બોલો ને તમારો ભાવ બોલો ને ખાલી ફટાફટ, કેટલા લેવાના તમારે દેવાનું?
અમારે તો જો અમારો ભાવ શું ચાલે, તમારે મેલામ બધું સંભાળવાનું.
આપડે આ બાજુ આવો તો વાતચીત કરી લઈએ પછી.
વાત કરીએ એટલે થોડી.
બરોબર.
સરપંચ, અમે અમારી મહેલા કવર અમે કરવા કહીએ છીએ અમારે, એટલે એવો મહેલા
બોલો.
અમારી જવાબદારી આવી છે બેની,
અમારી અમારી જવાબદારી બધી.
પૈસા ચિંતા ના કરશો, પૈસા પાવર તો આપણો મોમ કરી નાખીએ ને બંડલ ફટાફટ, કેટલો જોવું એટલો ખાલી.
પણ અમે કહીએ રકમ આલી પડે પછી બંધ મને ચોખ્ખું જ કહી દેવાનું.
બોલો બોલો, તમે રકમ બોલો ને.
હા,
બોલો ને, ખાલી પૈસા બોલો તમે.
અમારા બેના વચ્ચે પોચ આલી દેવા પછી
વોત નહીં લે તમે બે હવે એક ને ત્રણ ત્રણ આલે તો 100 લાખ લઈ જજો જોડો.
કશો વાંધો નહીં.
આવું કહેવાય.
હા, તો બીજું આમ તો જે હોય થશે તાર.
હવે જે ખબર થાય આપણે તો આપણે મહેલા કવર કરી સરપંચ જીતાડવાની કોશિશ કરશું.
હા,
અને વાપરી પેલા પારવાનો હતો ગમે તો અમોરે
અરે અરે શકરાભાઈ, તમે ચિંતા નહીં કરવાનું.
એમાં તાલ ઠંડો તે નતો બે બોલતો ન બોલવા દે, અમે કહેવા નહીં.
એને આપણું બધાનું કહી નાખીએ, આપણે બી એનું કહી નાખીએ. એમાં શું હોય તાર,
આપણે તો એવું જ કરવાનું છે.
વાપરી કહું
એ આપણું ચડી જાય એમ.
પેલા ભાઈને પારવાનો એટલે પૂરા પાર્ટી પોખો આખી નેકળી જ જવી જોવી નહીં.
લે હાલો તાર
હા, ચિંતા કરશો નહીં.
નહીં પોખવાય નહીં એટલે ફટ લઈને નેકળી જ જવી જોવી નહીં.
ભૂપતજી, લેડો તાર, આપણે આમાં મળીએ પછી.
જવું છે પછી મળીએ તારા.
હવ લેડો,
તમારે સો કીધા ને પણ સમજી લીધા, પછી પછી આવી દઈએ તો અમે મેવા રહેજો કહો.
કશું વાંધો નહીં. તમારા મય જ આવશે બસ. હા
લેવડો તને આવજો બરાબર.
હા મહેશભાઈ, આપડે હું કીધું પેલું સંભાળજો મહેલાનું.
હા, મળીએ. હા, મળીએ મળીએ, વાત કરી લઉં.
બરાબર.
ભાઈ ને
નહીં તો હું તો એને ખાલી બોલું તો તું યાર એમ તો પચવા કરો નહીં કે રાજકારણમાં
જો ને શું છે ભાઈ, અમે આ તો આ જો ને આ પેલા સરપંચ પાંચ જશે.
આ તો ખબર હતી.
હું ખૂબ સારી ગોળી આના મહેશ નો તો
તમારે હું દબાઈને પોત ચાલે કઈ ના તમે પછી નાખજે પેલા.
બરોબર એવું જ કરજો. તો કશી જ નાખી તો. હા તો સરપંચ, હું એ રજા લઉં તાર હવે.
હાલે આવજો.
હા, આવજો તાર.
પેલો જબરજસ્ત અમુક પડ્યો નીચેનો મારા જબરજસ્ત પડી ગયો. માણસ બરો હોમો ટકરો નો સરપંચ હોમો જબરજસ્ત હોમો આવો. મહેશભાઈ હારું 2500 વોટ, પેલા ભૂપતજીભાઈ 2500 વોટ બરાબર. એ બેહોને જ કોઈક સેટિંગ કરવું પડશે. એના કરતા પેલા કહી દઉં તો તારું ફોર્મ પાછું ખેંચી લે તો જફા રહે નહીં મારા. હાલો, કેટલો હો
હા, બસ હાલ મિટિંગમાં તો.
એ આપણે બોલતે ના ફોર્મ આવ્યું છે આપણું કામ હતું અહીંયા ઓયા મળવું હોય તમને.
શું કામ હતું? શું પણ? હા સાહેબ, 5 મિનિટમાં આવી હેરો સરપંચ.
એ હાલે તો
હો હા.
એ કઠોરો કરવો પડશે. તુરંત દેવાને છે ત્રણ ત્રણ ચાર ચાર તો નાખવા જ પડશે. તાને હું યરા છે આવા બે હો
હું હતું સરપંચ કયો? તમે તો ઘરે જઈને બોલાવો છો,
એટલે મારું કેવું ખબર નહીં તમે નહીં કોઈ મને કશી.
કાઠું પડી ગયું. હા
હા, તમે નવી ના આવો બરાબર.
હા
એટલે મારે એમ કેવું હોય તો હું તમને 10 લાખ આલું બરાબર, 10 લાખ આલું અને
હા હા
હવે ગોમ ગોમમાં કદાચ વિરોધ ના થાય, બીજું કશું કહેવાનો મતલબ.
અત્યારે ગમે તે કરીએ ને આપણે તો ફોન અમારે એટલું મારે આવું કશું કરવું નહીં.
તમે નવા આવો.
મારે તમારે 10 લાખ લઈને જોતા તો કોઈ નહીં, પણ તમારા હોમમાં 3 લાખ બોલો.
લડવાનું તો વધુ નહીં, પણ ગોમમાં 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 આપણો વિરોધ ના.
વિરોધ આપણે શું કરવું?
આમ તો બેઠી ચૂંટણી લડીએ ને તો ગોમનો એક સરપંચ આવે ને તો મજા આવે.
બેસી જેટલું આપણે, હું તો કહું અત્યારે શું હોય તો અત્યારે જો તમારે જવાની આવી ગઈ એ આમ આમ જોઈએ આમ કરી દેવાનું, અને તમારે શું આમ પાઘડી હટવાની છે.
સાચી વાત છે, બરાબર. પાઘડી વટાવવાનો કોઈ સવાલ નહીં. તો તમે નવા આવો, ખાલી કહો તમે યાર રિસ્ક લેવો એમ કહું.
અમે નવા તો નવા શું કરો નવું લે, પણ આપણે સરપંચ તમારે વધારે ના બોલાય.
આ તો તમે ગામના હતા, આ તો કોઈ હતું નહીં, મેં તમને બોલાવા દે, આપણો વિરોધ ના થાય ને બીજું કે આમ મતલબ બેઠી ચૂંટણી લડાય, બેઠી ચૂંટણી લડાય.
પણ આપણો અમે વિરોધ કરવાની જરૂર જ નહીં. હું કહું કે આપણે આ બેઠી છે તો હું હતો તમે ભરે હું આમ ઉભો રહેવાનો, તો એ 5 વર્ષ તો જીતી ના આવ્યા હો.
એમને કહો તો છે પણ મારું કહેવાય
સીધા તમારા નસીબે તમે જીતવાના હો, મારું નસીબ હું જીતે, હું એમ કહું છું.
બરાબર. હા, તો આ તો
રાજકારણ તો જેવું હોય તો કોઈ બી વસ્તુ એવું તો એમને તો જીતાતું હોય નહીં, બરોબર ને?
નહીં
એટલે સમજી લેજો.
સમજી. આ તો હું ગામના છે વળી હું કહેતો હોય 10 લાખ હું આલું હમણાં, મારે એવું નહીં કેવું તમે.
બધા રાજકારણ કેવું હોય ખબર ને? તમે દબાણમાં રાખો તો અમે દબાણમાં રાખીએ એવા હોય. તમે હાલ દબાણમાં કીધા 10 લાખ રૂપિયા, એવું રાજકારણ કઈ કરો તમે તો જીતવાના જ છો ને. પણ આપણા હાથે રીતે જ જીતવાનું આપણે,
હા, તે વાંધો નહીં, હા, બીજું તો
એટલે હાલ લેવાનો હતો. હું કહું હવે મર્યાદામાં રજૂ દોરાવું અને હવે આમાં શું બનતા.
મળીએ તમે. અમારે તો મર્યાદા જ છે, 5 વર્ષથી મર્યાદા રાખીએ અમે તો કશું વાંધો નહીં.
હા હા
ના બનો ને તો ખાલી દાઢી બાઢી કરાવીને ફરજો, કશું કૂતરી ના જાય તમારી દાઢી બાઢી.
હા.
આ તો જૂનો સરપંચ છે, ચકડો સરપંચ છે લ્યા. અને તો આજકાલનો જો તને તો ખબર છે હું કેવો સરપંચ હતો. અરે જવાન થઈને પણ સરપંચમાં હોમાં તકો. હા બરાબર, તો ઓન માટે કોઈક મારા જો પ્લાન બનાવવું પડશે. મને તો ફરક પડવાનો નહીં આવતો એ મહિનો હજી તો વાર છે, બરાબર. તો ગમે તે ગ્રાન્ટ ઉડાડી મેલી તો ફરક નહીં પડે. અને એને આપણે જેટલું તો કર્યું નહીં હોય દુનિયા. આજ તો છોકરું હોય મારો બરાબર. મને હું કામ આવતું ઈચ્છો હતો આ ડાલા બાલા વળી મેળ આવે તો તું કયા દે મહિના તે ગ્રાન્ટ થયું.
જય માતાજી મિત્રો, અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.